આજના સમયમાં જ્યાં દરેક માણસ સરળ રસ્તો શોધે છે, ત્યાં એક દાદી 72 વર્ષની ઉંમરે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે બૂટ પોલિશ કરે છે. દાદી કહે છે, કોઈ પણ કામ નાનું નથી. મહેનતથી કરેલું કામ ક્યારેય શરમજનક નથી. આ જ તો જીવન છે, આત્મગૌરવ છે, સપનાઓને જીવતું રાખવાનું સાધન છે. દાદી ધીમેથી કહે છે, હું ગરીબ છું, પણ હારતી નથી. મારી મહેનત તે જ મારી ઓળખ છે. આ દાદીને અમે રાશન કીટ આપી. દાદી એટલા બધા ખુશ થઈ ગયા. એમના હાથ થાકી ગયા હતા, પણ હાર સ્વીકારવા તૈયાર નહોતા. આંખોમાં હજુ પણ સપના છે. ઉંમર વધી છે, પણ હિંમત નથી ઘટી. સ્વાભિમાનથી જીવવું એ જ એમની સાચી ઓળખ છે. મહેનતથી કમાયેલો દરેક રૂપિયો સૌથી મોટી જીત છે.
સારી મહેનત કરો છો.
મહેનત તો કરવી પડે ને. મહેનત.
એક લેડીઝ થઈને આટલી મહેનત કરે, અને અમે તો પહેલી વાર જોયું કે આ બા આટલી મહેનત કરી રહ્યા છે. અત્યારની જનરેશનને તો બહુ સમજવા જેવું છે.
સમજવા જેવું જ છે ને. અત્યારે આપણે મહેનત જ, આપણે મહેનત કરીએ તો જ આગળ આવીએ, નકર ના આવીએ.
સાચી વાત છે.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.